બોટાદ જિલ્લામા પડેલો ભારે વરસાદે તંત્રની પોલ ખોલી છે. રસ્તા પર વરસાદના કારણે મસ મોટો ખાડો પડ્યો છે. ગઢડા તાલુકાના ગોરડકાથી ઉગામેડી જવાના રસ્તા પર વરસાદના કારણે મસ મોટો ખાડો પડ્યો છે. આ રસ્તા પરથી મેઘવડિયા, ટાટમ, ભીમડાદ, સાળંગપૈડા, સખપર, ગાળા, હામાપર સહિતના ગામોના રત્ન કલાકારો અને લોકો મોટી સંખ્યામાં અવરજવર કરે છે. ગઢડા તાલુકાના ઉગામેડી ગામ જે મિની સુરત ગણાય છે અને અહીં હજારો રત્ન કલાકારો હીરા ઘસવા માટે આવતા હોય છે. નિંગાળા, ઝીંઝાવદર સહિતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દરરોજ બાઇક કે ફોર વ્હીલર લઈને બોટાદ જવાનો મુખ્ય માર્ગ છે. આ રસ્તા પર નાળા ઉપર મોટો ખાડો પડ્યો છે, જેથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવે છે. ત્રણેક મહિના પહેલાં રોડનું કામ થયું છે, જેમાં મોટા પ્રમાણમાં બોગસ કામ થયું હોવાનું લોકો આક્ષેપ કરી રહ્યા છે. આઠ દિવસ પહેલાં ખાડો પડ્યો છે, તેમ છતાં કોઈ અધિકારી અહીં ડોકાયું પણ નથી તેમ લોકો કહી રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે પહેલાં તાત્કાલિક આ ખાડો બુરવા લોકો માંગ કરી રહ્યા છે.